મધ્યપ્રદેશના રીવામાં જમીન વિવાદમાં એક પક્ષના લોકોએ બીજા પક્ષની બે મહિલાઓને જીવતી દાટી દેવાનો પ્રયાસ કરાયો હોવાનું સામે આવ્યું. આરોપીઓએ ડમ્પરમાં ભરેલી માટી મહિલાઓ પર ઠાલવી દીધી હતી અને જેને કારણે એક મહિલા તેની કમર સુધી અને બીજી તેના ગળા સુધી માટીના ઢગલામાં દટાઈ ગઈ હતી. બાદમાં પાવડા વડે માટી કાઢીને બંનેને બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ એક મહિલા બેહોશ થઈ ગઈ. મહત્વનું છે કે મામલો મંગાવન પોલીસ સ્ટેશન વિસ્તારના ગંગેવ ચોકી ગામનો છે. આ વિવાદ શનિવારે થયો હતો, તેનો વીડિયો સામે આવ્યો છે. આ મામલો લીઝ પરની જમીન પર બળજબરીથી રોડ બનાવવાનો છે. રવિવારે મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ જીતુ પટવારી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અરુણ યાદવે સોશિયલ મીડિયા પર એક વીડિયો પોસ્ટ કરીને આ મામલે સરકારને ઘેરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.